હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે વિરમગામ રાજકીય રેલવે પોલીસ ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં રેલવે પોલીસના PSI Barad, railway police staff, કેબીસા સ્કૂલના ધોરણ 8ના વિદ્યાર્થી, શિક્ષકગણ તેમજ હોમગાર્ડ સભ્યો, હોમગાર્ડ સભ્યના ઇન્ચાર્જ શ્રીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભારત માતા કી જય, વંદે માતરમના ગૂંજ સાથે રેલવે સ્ટેશન તેમજ રેલવે કોલોનીમાં વિશાળ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓને ધ્વજ આપીને વંદે માતરમ તેમજ ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
વંદે. આવું જ્યારે બોલવામાં આવે ત્યારે તિરંગો ઊંચો રહેવો જોઈએ ને. ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે, વંદે! જય જવાન, જય જવાન!
વિડીયો ઉતાર, વિડીયો.